વાંકાનેરના અશ્વ શોમાં Savarkundlaના અશ્વપાલકના કાઠિયાવાડી ઘોડાએ ત્રણસોમાંથી બીજો ક્રમ મેળવ્યો. વાંકાનેર અશ્વ શો amreli જિલ્લાના Savarkundlaના અશ્વપાલક અખુભાઈ ખુમાણે amreli જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. વાંકાનેરના અશ્વ શોમાં Savarkundlaના અશ્વપાલકના કાઠિયાવાડી ઘોડાએ ત્રણસોમાંથી બીજો ક્રમ મેળવ્યો છે. amreli જિલ્લામાં અશ્વપાલન પ્રત્યે લોકોનો વિશેષ લગાવ જોવા મળે છે. ખાસ કરીને કાઠિયાવાડી જાતિના અશ્વોના સંવર્ધન અને સંભાળમાં amreli જિલ્લાના અશ્વપાલકો સમગ્ર ગુજરાતમાં આગવી ઓળખ ધરાવે છે. આવી જ એક ગૌરવભરી સિદ્ધિ amreli જિલ્લાના savarkundla શહેરના અશ્વપાલક અખુભાઈ ખુમાણે મેળવી છે. ગુજરાત સરકાર તથા કામા અશ્વ શો દ્વારા વાંકાનેર ખાતે યોજાયેલી રાજ્યસ્તરીય અશ્વ હરીફાઈમાં અખુભાઈના કાઠિયાવાડી સ્ટેલિયન ઘોડાએ ત્રણસો અશ્વોમાંથી બીજો ક્રમ મેળવી amreli જિલ્લાનું નામ રોશન કર્યું છે. વાંકાનેર ખાતે યોજાયેલી આ ભવ્ય અશ્વ હરીફાઈમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી ઉત્તમ જાતિના અને ઉત્તમ તાલીમ ધરાવતા અશ્વો ભાગ લેવામાં આવ્યા હતા. કાઠિયાવાડી અશ્વોની અલગ અલગ શ્રેણીમાં યોજાયેલી હરીફાઈમાં કઠોર સ્પર્ધા જોવા મળી હતી. આવી સ્પર્ધામાં Savarkundlaના અખુભાઈ ખુમાણના ઘોડાએ પોતાની ઊંચાઈ, ચાલ, બાંધણી અને તાકાત અને શિસ્તબદ્ધ તાલીમના આધારે જજોને પ્રભાવિત કરી બીજો ક્રમ મેળવ્યો હતો. અખુભાઈ ખુમાણે જણાવ્યું કે તેઓ ગ્રેજ્યુએશન સુધી અભ્યાસ કરી Savarkundlaમાં રહે છે. તેમણે બાળપણથી અશ્વપાલનનો શોખ રહ્યો છે. હાલ તેમની પાસે ઉત્તમ જાતિના કાઠિયાવાડી સ્ટેલિયન અશ્વો છે, જેમની તેઓ નિયમિત રીતે યોગ્ય સંભાળ રાખે છે. ઘોડાની રહેવા માટેની વ્યવસ્થા, સ્વચ્છતા, પોષણયુક્ત ખોરાક, નિયમિત કસરત અને તાલીમ માટે તેઓ ખાસ ધ્યાન આપે છે. પોતાના ઘોડા માટે જરૂરી બિલ્ડિંગ અને માળખું પણ તેમણે જાતે જ તૈયાર કર્યું છે. વાંકાનેર ખાતે યોજાયેલી અશ્વ હરીફાઈમાં ભાગ લેવા માટે તેઓ પોતાના ઘોડાને સંપૂર્ણ તૈયારી સાથે લઈને આવ્યા હતા. હરીફાઈમાં અલગ અલગ વિભાગોના મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું, જેમાં કાઠિયાવાડી જાતિના ત્રણસો જેટલા ઘોડાઓ સામેલ હતા. આવી મોટી સંખ્યાની સ્પર્ધામાં બીજો ક્રમ મેળવવો એ અખુભાઈ માટે ગૌરવની બાબત છે. આ સિદ્ધિથી માત્ર અખુભાઈ ખુમાણ નહીં, પરંતુ સમગ્ર savarkundla શહેર અને amreli જિલ્લાનું અશ્વપાલન ક્ષેત્રમાં આત્મવિશ્વાસ વધ્યો છે. અશ્વપાલન પ્રત્યે યુવાનોનો રસ વધે અને પરંપરાગત કાઠિયાવાડી અશ્વોની ઓળખ જળવાઈ રહે તે દિશા આવી સિદ્ધિઓ પ્રેરણારૂપ બની રહી છે.
જી, મારું ગામ savarkundla, મારું નામ છે અખુભાઈ ખુમાણ. અને અશ્વની જે સ્પર્ધા છે એ તમને જણાવું કે જે ગુજરાત ગવર્મેન્ટ છે એનું પશુપાલન ખાતું અને કામા અશ્વ મંડળી દ્વારા બંનેનું અમુક વર્ષોથી, ઘણા વર્ષોથી થતું આવે છે. અમુક અમુક વર્ષે આ કામા અશ્વ શો થતો હોય છે. લાસ્ટ ટાઈમ લગભગ બે હજાર પંદરમાં જસદણ થયો હતો અને આ વખતે બે હજાર પચીસનો વાંકાનેરમાં થયો છે, જેમાં વાંકાનેર દરબાર શ્રી કેસરીસિંહજીના આયોજન થ્રુ થયો છે. હવે એમાં અત્યારે એક અશ્વ શોમાં ત્રણસો જેટલા ઘોડા અલગ અલગ બ્રીડના ભાગ લીધો હતો. એમાં અલગ અલગ કેટેગરી હોય છે, સ્ટેલિયનની, કોલ્ટની અને સ્પોર્ટ હોય છે, એ બધી રમતગમત પણ હોય છે. આપણી પાસે જે મારી પાસે છે ઘોડો એ કાઠિયાવાડી બ્રીડનો છે, સ્ટેલિયન છે, અને મેં કાઠિયાવાડી સ્ટેલિયનની રિંગમાં ભાગ લીધો હતો. એમાં આપણો ઘોડો સેકન્ડ નંબર ઉપર આવ્યો છે. ગ્રે કલરનો ઘોડો છે મારો, સ્પોર્ટ ગ્રે કલરનો, અને એકલવ્ય એમનું નામ છે.
અને શું કહેશો, તમારો શોખ છે કે કઈ રીતે ઘોડા સવારી?
આ આમ તો કાઠી દરબારો કાઠિયાવાડી ઘોડાથી પહેલાં અમુક ઘણા વર્ષોથી બ્રીડ કરે એના નામથી જ કાઠિયાવાડી ઘોડા પડ્યું છે. પણ હાલના સમયના અમુક ઘણા સમયથી, બસો વર્ષથી આપણું આ એક પ્રજાતિ છે કે જે કાઠીઓથી જ થઈ છે, એ થોડીક લુપ્ત થવાના આરે છે. અને મારો આપણા અમારા વર્ષોથી શોખ પણ છે અને પેઢીઓથી રાખતા આવીએ છીએ, અને બ્રીડિંગનો અને કાઠિયાવાડી ઘોડાનો મને પૂર્ણ શોખ છે, એટલે બ્રીડિંગ માટે મેં આ ઘોડો રાખેલો છે.